ધોરાજી પોલીસ સ્ટેશન રમજાન ઈદ, ચેટીચાંદ, આંબેડકર જયંતિ અને મહોરમ માસના અનુસંધાને પોલીસે ઇન્સ્પેક્ટર આરજી ગોધમ સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર ગોધમ સાહેબે જણાવ્યું હતું કે શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના બંનેના તહેવારો ચાલી રહ્યા છે ત્યારે શાંતિથી પસાર થાય એ માટે ખાસ ભાર મૂક્યો હતો. તેમજ શહેરના વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ધોરાજીમાં સ્ટેશન રોડ, જેતપુર રોડ, જીન પ્લોટ, માધવ ગૌશાળા, હોકડા કાંઠા દરબાર ગઢ તથા વિવિધ વિસ્તાર વગેરે વિસ્તારોમાં મોટરસાયકલ ચાલકો ગેરકાયદેસર રીતે ફટાકડાના હોર્ન રાખીને મોડી રાત સુધી જાહેર માર્ગમાં નીકળીને ફટાકડા ફોડતા હોય છે, હોર્ન વગાડતા હોય છે. જે અંગેની ફરિયાદ આવતા પોલીસ ઇન્સ્પેક્ટર ગોધમ સાહેબે તાત્કાલિક અસરથી આવા સીન જમાવતા મોટરસાયકલની ચાલકોની તાત્કાલિક અસરથી ડિટેઇન કરીને કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. આ સમયે પોલીસ ઇન્સ્પેક્ટર ગોધમ સાહેબે જણાવ્યું હતું કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે માટે આપ સૌના સહકારની જરૂર છે. શાંતિ સમિતિમાં હિન્દુ મુસ્લિમ સમાજના જે આગેવાનો આવે છે તે પણ સમાજના એક માર્ગદર્શક તરીકે આવતા હોય છે, ત્યારે શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજના બંને સમાજના તહેવારો સાથે હોય કોમી એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે માટે સૌને વિનંતી કરી હતી. હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધોરાજી શહેર ભાજપના પ્રમુખ રાજેશભાઈ બાલધા, મહામંત્રી કૌશિકભાઈ વાગડિયા, શહેર ઉપપ્રમુખ રમણીકભાઈ ટોપિયા, શહેર ઉપપ્રમુખ મહેશભાઈ પટેલ, દિનેશભાઈ વોરા, કાસિમભાઈ ગરાણા, દિનેશભાઈ વોરા, ડીએલ ભાષા, જબ્બરભાઈ વિઠ્ઠલભાઈ હિરપરા, સલીમભાઈ મુગલ, બુધુભાઈ નીરવભાઈ પટેલ, પ્રવીણભાઈ બોરીચા, ચિરાગભાઈ વોરા, વિશ્વ હિન્દુ પરિષદના પ્રફુલભાઈ જાની, મનીષભાઈ સોલંકી તેમજ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની વ્યવસ્થા રમણીકભાઈ મણવર દ્વારા કરવામાં આવી હતી. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.